રામ નામ એ સત્ય છે. આપ એક પામર અવતાર છો. નામ છે એનો નાશ છે.
નહીં, સુરત નગરીનો ભગવાન હિરણ્યકશ્યપ છે.
નહીં પિતાશ્રી, તમે મારા પિતાશ્રી, મારા ભગવાન.
અરે મહારાજ!
પ્રધાનજી!
મહારાજ, આજે મારા ઘીરે મારી દીકરીનું મૃત્યુ થયું છે મહારાજ. આપ સુરત નગરીના ભગવાન છો.
હા, હું સુરત નગરીનો ભગવાન છું.
મારી દીકરીને સજીવન કરો મહારાજ.
અરે દુષ્ટ!
હા મહારાજ.
એક મારા પુત્રના હિસાબે હું મારા શરીરની અંદર રૂએ રૂએ ક્રોધ ઉભરી રહ્યો છે અને તારી દીકરીને આ વશમાં કેમ લાવ્યો છું?
મહારાજ, આપ ભગવાન હોય તો મારી દીકરીને જીવન દાન આપો મહારાજ.
દોસ્ત, એટલે તું કેવા શું માંગેશ?
મહારાજ, આપ કહો છો કે હું ભગવાન છું.
હા, હું ભગવાન છું.
મારી દીકરીને જીવતી કરો મહારાજ.
દોસ્ત, તારી દીકરીને તું ઘરે મૂકી આવ.
મહારાજ, મહારાજ, તો હું પણ કહું છું કે આપ એક બ્રાહ્મણ અવતાર છો. રામ નામ છે.
હા,
બોલો શ્રી બોલો શ્રી
બોલો શ્રી રામ.
તું તો છોડી દે ને, તું તો છોડી દે ને, પ્રધાન તારું આવી બન્યું છે. તું તો છોડી દે ને, પ્રધાન તારું આવી બન્યું છે.
બોલો શ્રી, બોલો શ્રી, બોલો શ્રી.
દોસ્ત, છોડી દે કહું છું.
અરે નહીં પિતાશ્રી, રામ નામ એક સત્ય, આપ એક પામર અવતાર.
રામ નામ તારા પિતાશ્રીનો દુશ્મન છે.
અરે નહીં પિતાશ્રી, આપ ભગવાન હોત તો તમારા પ્રધાનની દીકરીને બેઠી કરી હોત તો હું પણ માનત તમે ભગવાન છો.
અને તારા રામ ઉપર એટલો બધો વિશ્વાસ છે?
હા પિતાશ્રી.
હા. તારા રામ માથે તને ભરોસો છે?
હલો, પોતપોતાની જગ્યાએ બેહો.
બોલો શ્રી રામ
રામચંદ્ર ભગવાન કી જય.
બોલો શ્રી રામ.
બોલો શ્રી રામ.
રે તમે આવો ને હરી રે, કરુણે કરીને ગોવિંદ આવો ને હરી.
આવો ને હરી રે તમે, આવો ને હરી રે, ગોવિંદ ચડીને આવો ને હરી.
આવો ને હરી રે તમે, એ આવો હરી, ગરુડે ચડીને ગોવિંદ આવો હરી. આવો રે હરી રે તમે, એ આવો ને હરી, ગરુડે ચડીને આવો હરી. બોલો શ્રી, બોલો શ્રી રામ, બોલો શ્રી રામ, બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો રામચંદ્ર ભગવાન કી જય. બોલો શ્રી, બોલો શ્રી રામ, બોલો શ્રી રામ. શ્રી રામચંદ્ર ભગવાન કી.
શાંત થાઓ પ્રભુ, શાંત.